કેન્દ્રીય મંત્રી Hardeep Singh Puri આજે ગુજરાત આવ્યા હતા, જ્યાં તેમણે નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બે હજાર ચોવીસ પચીસના budget વિશે વાત કરી અને જણાવ્યું કે પીએમ Modi જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકે દાયિત્વ સંભાળ્યું ત્યારે ભારત દેશની અર્થવ્યવસ્થા દસમા કે અગિયારમા નંબર પર હતી, જે હાલમાં વિશ્વમાં પાંચમા નંબરે છે. આજે આપણી અર્થવ્યવસ્થાએ જીડીપી ક્ષેત્રમાં ચાર ટ્રિલિયન ડોલરની નજીક છે. તેમણે એમ પણ જણાવ્યું કે ઇન્ટરનેશનલ મોનેટરિંગ ફંડ તરફથી એક સ્ટેટમેન્ટ આવ્યું છે, જેમાં કહ્યું છે કે ભારતની અર્થવ્યવસ્થા બે હજાર સત્યાવીસ સુધી ત્રીજા નંબર પર પહોંચી જશે. તેમણે વધુમાં કહ્યું કે આવનારો સમય ભારતનો સુવર્ણ સમય રહેશે. વિપક્ષ પર પણ તેમણે પ્રહારો કર્યા અને કહ્યું કે વિપક્ષ કંઈક અલગ જ વાતો કરે છે કે તમે માત્ર બે રાજ્યોને જ લાભ આપ્યા છે. આગળ તેમણે વિપક્ષ પર પ્રશ્ન ઉઠાવ્યો કે રાજ્ય પુનર્ગઠન અધિનિયમ વખતે દિલ્હીમાં કોની સરકાર હતી? પેટ્રોલ ડીઝલના ભાવનો પણ તેમણે ઉલ્લેખ કર્યો અને કહ્યું કે વિશ્વની તુલનામાં ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવ સૌથી ઓછા થયા છે. ઉપરાંત તેમણે એમ પણ કહ્યું કે હમણાં જ મહિલાઓને લોકસભા તેમજ વિધાનસભામાં તેત્રીસ ટકા આરક્ષિત કરવામાં આવી છે. શહેરી વિકાસ જ નહીં, Modi સરકારે ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે પણ બે પોઈન્ટ છાસઠ લાખ કરોડ તેમજ મુદ્રા લોનમાં વધારો કરી દસ લાખની જગ્યાએ વીસ લાખ કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું કે ઘણી નવી યોજનાઓને પ્રજા સુધી પહોંચાડવા માટે ભાજપ સરકાર કટિબદ્ધ છે.